નડિયાદ શહેરમાં ફેલાયો રોગચાળાનો વાવર. ગરમી અને પાણીજન્ય રોગચાળાના કસ જોવા મળ્યા. સિવિલ અને ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓનો રફડો ફાટ્યો. ફક્ત સિવિલ હોસ્પિટલમાં જ ચાર દિવસમાં સત્યાસીથી વધુ કેસ નોંધાયા. નડિયાદથી ઇન્દિરાનગરીમાં બાળ દર્દીઓની સંખ્યા વધારે. ઇન્દિરાનગરીમાં પાણીના લીકેજને કારણે બે દિવસમાં દોઢસોથી વધુ કેસ. દર્દીઓનો ભરાવો થતાં સિવિલ હોસ્પિટલના સ્ટાફનું દર્દીઓ સાથે અયોગ્ય વર્તનનો પરિવારજનોનો આક્ષેપ.
સાહેબ, રોગચાળાનો વાવર ફેલાયો છે, છેલ્લા ચાર દિવસમાં કેટલા કેસ આવ્યા છે, શું કહેશો?
હા, સિત્યાસી કેસ આવ્યા છે ટોટલ ઝાડા ઉલટીના બધા.
સાહેબ, કયા કયા વિસ્તારના કેસ છે, કેટલા દાખલ છે, કેટલાને રજા?
વધારે પડતા તો ઇન્દિરા નગરીના છે, નડિયાદ ઇન્દિરા ઇન્દિરા નગરીના, પછી આજુબાજુના બીજા આજુબાજુના પિસ્તાલીસ જેવા ઇન્દિરા નગરીના છે, બાકીના નડિયાદના જુદા જુદા વિસ્તાર હતા, આજુબાજુના ગામડાઓના છે.
બરાબર. સાહેબ, શું કારણ છે આ રોગચાળો ફેલાવાનું?
તો એક તો ગરમીના લીધે, બીજું પાણીના પાણીજન્ય લીધે.
બરાબર. સાહેબ, કેટલાક દર્દીઓની એવી પણ ફરિયાદ છે કે યોગ્ય સારવાર નથી મળી રહી, તો સાહેબ
ના, સારવાર તો બરાબર આપે છે, ખોટી વાત છે.
સિવિલમાં સુવિધાઓનો પણ અભાવ છે.
ના, સુવિધાઓ તો બધી પૂરતી છે.
સાહેબ, શું શું ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે અત્યારે?
બધી એને આઈવી ફ્લુઇડ છે, એન્ટીબાયોટિક છે, જે જરૂર હોય એ પ્રમાણે એને આપે જ છે ટ્રીટમેન્ટ.
સાહેબ, આગામી દિવસોમાં હજી ગરમી વધે એવી છે, શું સલાહ આપશો તમે લોકોને, શું ધ્યાન રાખવું?
હા, જો ગરમીમાં બહાર ના નીકળવું બપોરના ટાઈમે, કે જરૂર પૂરતો જ, વૃદ્ધને નાના બાળકો હોય તો ખાસ નીકળવું જ નહીં. કોઈ ગરમ બહાર પાણી, પુષ્કળ પાણી પીવું, સુતરાઉ કપડાં પહેરવા, મોં ઢાંકીને રાખવું, બધા પગલાં લેવા જોઈએ. ઠંડકવાળા એરિયામાં રહેવું જોઈએ.
ઓકે. શોભાબેન, શું નામ તમારું?
મારું નામ શોભા છે.
શોભાબેન, શું થયું છે, શા માટે અહીં આવ્યા છો અને શું કહેશો?
એટલે મારી છોકરીના ઝાડા વામેટ એટલું થઈ ગયું છે તો એને સુવારીને તો પલંગ હુરું એને નીકળે છે બધું. પલંગ હુરા બધા રેલા નીકળ્યા, આખું ગાદલું પલળી ગયું છે, નીચે ચાદર પલળી ગઈ છે. મેં એમને કહ્યું, મુકો બેન ચાદર આપો, એમના તબિયત વધારે નરમ છે, બધું બગડી ગયું છે. તો કે અમે શું કરીએ, કે તમે બગાડો તો અમે શું કરીએ? તો તમે ગમે તે તૈસી લાઈન થેલી બેલી લાઈને તમે કરો. તો ગમે તે કઈ લેવા ગઈ તો કે દવાખાને ખોરો. કે અમે અજાના માણસ છે, અમે દવાખાનામાં કઈ કેવી રીતના ખોરીએ કહો? તો તમે લાઈન આપો, વાયમટ થાય તો છોકરી જોડે ડોલ નહીં, કશું નહીં, તો વાયમટ કેવી રીતના કરો? તો નીચે વાયમટ કરી એમાં બોલવા માંડે કે આ બધું બગાડવાનું, અમારે સાફ કરવાનું, અમારે એમ કરવાનું છે કે અમારે બધું કરવાનું કે. તો ચાદર બી ના આલે કે કશું ડોલે નહીં આલતા કે સગવડ કશું છે નથી, બરાબર. અત્યારે અમે અત્યારે અહીંયા કને આવ્યા, પોતે બાથરૂમમાં જોઈએ કે સંડાસનામાં જોઈએ તો એટલી ગંદકી હે. તો અમારે પહેલાં આવું જ તો થયેલું જ છે અહીંયા આગળ. અમે અહીંયા અમે નથી કર્યું, એમને જ છે. તો આવી રીતના સામા થઈ જાય. બોટલ આપણે પતી ગઈ, બોલાવા જઈએ તો એમ કે આવીએ છે, આવીએ છે, ફરી બોલાવા જવું પડે, આવીએ છે, આવીએ છે એવું કે છે. કહેવા જઈએ તો પછી એમ કહે કે વાર લાગશે બેન.
શું નામ તમારું?
વિકાસ કુમાર પાંડે.
વિકાસભાઈ, શું સમસ્યા થઈ છે, શું કહેવું?
સમસ્યામાં એવું થયું કે સવારમાં સવારમાં અમારા બાબાને દાખલ કરવાનું હતું, અહીંયા આગળ લઈને આવ્યા છે. તો એકચ્યુઅલી અહીંયા આગળ એને ઉલટી જેવું થતું હતું. પછી એ એને ઉલટી થઈ ગઈ, વેસ્ટ ડોલ નહોતું મૂક્યું એ એટલામાં પેલા મેડમે સવારમાં નાઇટ શિફ્ટવાળા જે હતા ને, એવું કે કે તમે ઉલટી ના કરાવશો એવું કહે કે તમે દાખલ નહીં લેવાનું અમારા છોકરાને, તમારે તમે બીજે કંઈક તમારે કંઈ બી લઈ જાઓ તો લઈ જાઓ અહીંયા આગળથી. નીચે કોલિંગ કોલ કરીને એવું કીધું.
ઉલટી થતી હોય તો ઉલટી નહીં કરવાની?
નહીં કરવાનું એવું કે. તમારે શું કરવાનું? પછી બે દિવસ પહેલાં મેં દાખલ થયો હતો ને, તો મને પછી એવું કીધું કે ખાટલો તમને અહીંયા આગળ નહીં મળે, તમારે જ્યાં જ્યાં તમારે જે જગ્યા ખાલી હોય ત્યાં જઈને સુઈ જાઓ.
તમારે કેટલા લોકો અહીંયા દાખલ છે અત્યારે?
અમારા અંદાજે અમારા લોકો સો દોઢસો દોઢસો માણસો અમારા ઇન્દિરાનગરના છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.